આયા હોય, હરેક ગામના હતા. આજે આ કંબોઈ નથી, પણ એ દિવસે કંબોઈ ગામના બધા ભાઈઓ હતા, ગોપાલસિંહ હતા, વિજુભા હતા. તો એ બધાની રૂબરૂમાં અમે ચર્ચા કરી અને ત્રણ બાપુમાંથી અમને એવું યોગ્ય લાગ્યું કે આજે અત્યારે આપણે બેસાડ્યા એ બાપુની બેસાડવાથી આપણા આ જે મઠ રહ્યો એનો વિકાસ થાય અને જે મઠની જે પણ આપણી સંપત્તિ હોય એ સચવાઈ રહે. એ હેતુથી બાપુએ અમને ચાર વાર પૂછ્યું, તમે કહેતા હોય તો હું જાહેરાત કરું, નકે નહીં, હજી તમારે જેની હરે ચર્ચા કરવી એની હરે કરી શકો છો. તો આપણી સાથે હાલ બાપુ ચોપરાસિંહ એ પણ થોડાક વખતે એમને પણ એવી ઈચ્છા હતી કે આની આ, પણ પછી ચાંપરાજસિંહને અમે સમજાય કે આ રીતની વાત છે બાપુ. એટલે ચાંપરાજસિંહની સાથે જે બધા હતા એટલે ચાંપરાજસિંહને મેં કીધું તમે એ બધાને મનાવી અને પછી બાપુને કહો કે ભાઈ બાપુ નામ જાહેર કરે. ચાંપરાજસિંહ એ લોકો હારે ચર્ચા કરી પછી આવી અને ચાંપરાજસિંહે એવું કીધું કે બાપુ બોલાવી નાખો અમરનાથ બાપુની છે અને આપ જાહેર કરો, કોઈ વાંધો નહીં, બધા જ સંમત છે, અમે તો હતા જ, પણ એક એવું ગ્રુપ હતું જે સંમત હતું થોડું ઘણું, એ ચાંપરાજસિંહ સાથે હતું બધાએ. ચાંપરાજસિંહે આવી અને કીધું અને પછી જ આ બાપુએ પહેલા ત્રણ વાર બાપુ બોલ્યા હતા કે અગરનાથ મહંતના બલદેવનાથ બાપુ બોલશે પછી આ બોર્ડ પાછો નહીં ખેંચાય. બધા આપણને ત્રણ વાર ઓગડજીની જય બોલાવી અને પછી બાપુને કીધું તમે બોલો, કોઈ વાંધો નહીં, અમે બેઠા છીએ. અને પછી જ બાપુએ જાહેરાત કરી. બાપુએ કોઈ આપણા ઉપર જોર જબરીથી જાહેરાત નથી કરી. સમસ્ત સમાજ ત્યાં ચૌધરી સમાજ હતા, બીજો સમાજ હતો, ગોસ્વામી હતા, ઠાકોર સમાજ હતો. ગોસ્વામી સમાજમાં પૂછવાનું આવે તો શિહોરી સાઈડના જે હંસપુરીજી ગોસ્વામી સમાજ હોય એ લોકો હતા હાજર. એટલે કોઈ પણ એવું કહેવા માંગતો હોય કે આ જોર જબરીથી મહંત બેસાડી દીધો છે કે કોઈ વિધિ નથી કરી, ત્યાંના અમુક લોકો આયા એવું કે કે પાલકી સાત ગામમાં ફરે. કોઈ પણ પૂછજો, પાલકી કોઈ દિવસ આ દરવાજા બહાર ના નીકળે. પાલકી મહંતની અંદર ને અંદર જ રહે, અંદર ને અંદર પાલકી ફરીને જ સમાધિ આપવાની. એટલે કોઈને ખ્યાલ ના હોય એવા એવા બધા અમુક વિચારો લાવી અને વ્યક્ત કરતા કે અમારે ભાઈ પાલકી બહાર ના લઈને અમારા ગામમાં ના લઈ. અને જે પરંપરાગત રીતે જ સમાધિ આપી છે. સમાધિ આપવાની હોય જે શિહોરી સાઈડના ગોસ્વામી સમાજ એમનો છે એ લોકોએ, આ આ સાઈડ હોય દેવદરબાર હોય તો આપણો આ ખરા એરિયાના અને આ સાઈડના ગોસ્વામી સમાજ હોય એમને સમાધિ આપવાની હોય. એટલે જે હંસપુરી બાપુ એનું નેતૃત્વ કરતા હતા, પોતે પૂરેપૂરું નેતૃત્વ કરી કઈ રીતે સમાધિ પરંપરાગત અપાય એ રીતે જ આપી છે. એમાં કોઈ કોઈ કચાશ કરી નથી. પણ અમુક સમાજને આ આપણી પરંપરાગત ગાદી મઠ પડાઈ લેવો છે એવું મારા ધ્યાનમાં લાગે છે.
અને એ લોકોએ અલગ અલગ મિટિંગો ભરી અને આ મઠની આપણે તે દિવસે બાપુનો સંપૂર્ણ હતો, જગદીશપુરી બાપુનો, એમનો આપણે આપણા સમાજમાં કહેતો બારમો એ બગાડ્યું. ખરેખર એમને જો મહંત પ્રત્યે પ્રેમ હતો તો એ દિવસે તો પોતે સૌએ આવી અને જે એમનો પરંપરાગત શંભુલોકની અંદર ધૂપ દીવો કરવો પડે એ કરવાનો, એની જગ્યાએ આખો એક સમાજ આવ્યો અને બીજા સમાજોને ભડકાઈ અને આખે કાંકરેજ તાલુકા અને આખા ગુજરાતની અંદર આપણા મઠનું નામ ખરાબ કઈ રીતે થાય એ રીતે આખું વાતાવરણ બનાવ્યું. તો આ જે નિર્ણય લીધો છે એ નિર્ણય કોઈ આપણે પરંપરાગત ગોસ્વામી સમાજની કે એવી આ ગતિ નથી. આની પહેલા હરિપુરી બાપુ હતા એ ગોસ્વામી હતા, એની પહેલા મણિપુરી બાપુ હતા એ દેસાઈ હતા, એની પહેલા જે બાપુ હતા એ લીંબોના રજપૂત હતા. તો ક્યાં પરંપરાગત આવી? કોઈ પણ આપણા મઠ જ્યાં દેવદરબાર હોય, ઓગડનાથ હોય, રાજપુર હોય, રામપુરા હોય કે થળી મઠ હોય, ત્યાં એ જ પરંપરાગત છે કે ત્યાં જેનું લાગતું હોય એને જે યોગ્ય લાગે એ બાપજીને એ નિમણૂક કરી શકે છે. કોઈ જગ્યાએ કોઈ પણ સમાજનો પર્સનલી હક નથી અને એ રીતે જ આપણે આ મહંતને બિરાજમાન કર્યા છે અને આપણા કહેવાથી કર્યા છે. તો મારી આપ સૌને વિનંતી છે કે આપણા સમાજમાં ભાગલા પડે એ માટે એ સમાજે અમુક ગામોમાં જઈ અને મિટિંગો કરી અને એવા એવા ભાષણો કર્યા જેનાથી મઠ તો ઠીક પણ આપણો જે એકતા રહી એ પણ તૂટે. એટલે મારી આપ સૌને વિનંતી છે કે આપણું જ્યાં સગું વાલું આપણા ભાઈઓ જે લાગતા હોય અને બીજાના રસ્તે ચડ્યા હોય તો આપણી ફરજમાં આવી જાય છે કે આપણે આપણા ભાઈઓને આપણી સાથે રાખીએ અને જે નિર્ણય લેવડાયો છે એ નિર્ણય ઓગડનાથ બાપુ મહંત બલદેવનાથ બાપુનો નિર્ણય ફરે તો એવું સમજવાનું કે આપણા સમાજનો નિર્ણય ફર્યો કહેવાય. એ બાપુ બોલ્યા એટલે આપણે જીવ દઈ દેવા તૈયાર છીએ. તો એ મઠમાં એ બાપુને બેહાડે તો આપણે તો અહીંયા ચા પી સો રૂપિયા મૂકી નીકળી જવાનું, આપણે કોઈ ખાવા પીવાનું કરી બીજું કાંઈ એમાં કાંઈ લેવાનું કરી. બાપુએ એમ કીધું છે કે એક લાકડાની હરી જાય તો મારી પાસેથી સોનાની સરી લઈ જવાની. આવડી જવાબદારી તો કોઈ પણ લઈ ના શકે. કેટલો બાપુને વિશ્વાસ હશે કે આ મહંત ઉપર ત્યારે પોતે સીધી સોનાની સરી લઈ જવા માટે આહવાન કર્યું છે. પેલા બીજા બે મહંત હતા એમના માટે અમે કીધું અમુક માણસો કે તમે આ બે મહંતની કોઈ જવાબદારી લો છો, ચલો આપણે એ નિર્ણય લઈએ. તો કોઈ પણ એ મહંતની કોઈ જવાબદારી લેવા તૈયાર નતા. ત્યારે આપણે પછી આ નિર્ણય લીધો કે બાપુએ આપણને આપેલ જે મહંત છે એ શિરોમણી સારું વ્યક્તિત્વ ધરાવતા હશે ત્યારે જ બાપુએ, કારણ કે બાપુ પણ બાપુ પણ એ મઠનું હિત ચાહતા હોય, એ મઠ પણ આ મઠના સાનિધ્યમાં જ આવે છે. કોઈ એમ કહેતું હોય કે દેવ દરબારને શું લેવા દેવા, ઓગણનાથ ધણીને શું લેવા દેવા, તેવું નહીં. બારોટજીને મેં કીધું છે, પણ બાબર નોકરી જતા એમ કે આયા કે હું તમને ચોપડો દેખાડીશ તો હજી જો આવી જાય તો. એમાં સ્પષ્ટ લખેલું છે કે ઓગણનાથના આદેશથી કેવલપુરી બાપુએ ત્યાં બનાસ નદીના કિનારે સ્થાપિત કર્યો પોતાનો ધૂણો, અને જે જે મહંત બેઠા એ મહંત વખતે આ કાને બેઠેલા દેવ દરબારમાં બેઠેલા મહંતની હાજરીમાં બેહાડેલા છે. તો પછી કઈ રીતે ત્યાં એ સાઈડના લોકો એવું કહે છે કે દેવ દરબારને શું લેવા દેવા? દેવ દરબારને પેલું લેવા દેવા અને પછી આપણા સમાજને લેવા દેવા, સમજી લો.
દેવદરબાર બાપુનો તો આખા બનાસકાંઠા નામ છે કે એટલે હેડે બનાસકાંઠા આખું એટલે એ તો ના કહેવા દે બાપુના હાથમાં.
હા,
અમારે ઘણા બાપજી અમારા ઘરે રહેતા ચેલો હતા, આપણા બાપુએ જ જાહેર કરેલું કે મારી છે ને મારા ભાભર એ બાપુ દરબાર ચેલો છે ને.
બાપુ એટલે હકીકતમાં અમરનાથ થળી જે રહી નાથ રહ્યા એ આપણે આખું ઉત્તર ગુજરાતનું સર્વોપરી સ્થળ છે. પણ હવે અત્યારે સિદ્ધપુર પેલા હમણાં કાલે આ લોકોએ શ્રદ્ધાંજલિ આપી અને સીધું એના ઉપર એક હજાર આઠ લગાડી દીધું. બાપુ એક હજાર આઠ એમ લાગે? એક હજાર આઠ લગાવવા માટે કેટલી તપસ્યા જો ત્યારે એક હજાર આઠ લાગે. કાલે બે હજાર કાલને કાલે એની એક હજાર આઠ લાગી કોઈ પણ ભાઈ. સંત શું છે એ જાણો, પોતે પોતે બધા બાપજીઓ છે તો એમને એ ખબર નથી કે એક હજાર આઠ કોને લાગે. એટલે એ લોકોને મગજમાં એવું છે કે આ થળી મઠ અમારો હતો, આ અમારા સમાજનો હતો અને પડાઈ લીધો છે દરબારોએ. તો એવું કોઈ આપણે પડાય નથી, સમસ્ત સમાજનો છે અને સમસ્ત સમાજને સાથે લઈને દરબાર સમાજ ચાલે છે. બહુ વધારે ના કહેતા મારે આપ સૌને વિનંતી છે કે આ આપણા ઓગણનાથ બાપુ, બલદેવનાથ બાપુના સવાલ માટેનો આ મીટિંગ છે. એવી વાતો આવે છે કે આ મંતને ગમે તે રીતે ઉઠાડીને આપણે બીજો બેહાડવો. તો મારી આપ સૌ ભાઈઓને વિનંતી છે કે કોઈ પણ હિસાબે આ મહંત નથી બદલાવાના. એના માટે એમને કોર્ટમાં જવું હોય તો છૂટી છે, પણ કોર્ટ સિવાયનો કોઈ પણ રસ્તો એ અપનાવશે તો એ રસ્તો રોકવા માટે હું મારા આપણા સૌ સમાજને આહવાન કરું છું કે એના માટે આપણે જે પણ રસ્તો અપનાવવો પડે એ અપનાવવાનો છે. આપણા મઠને, આપણા સમાજને આપણું કોઈ પડાઈ ના જાય એના માટે હું આહવાન કરું છું.
આપણે ખૂબ આપ્યું આ લોકોને, આપણી પાસે છે હજી લોકશાહીમાં પડાઈ લેવું છે. એ વાત થયેલી છે, ટ્રસ્ટ બનાવવાનું છે અને ટ્રસ્ટની અંદર અમે કંબોઈ ગયા હતા, અહીંયા કીધું તો અમે હરેક સમાજના લેવાના છે. સોલંકી સમાજમાંથી પણ લેશું, વાઘેલા સમાજમાંથી લેશું, બીજા સમાજમાંથી ઇતરમાંથી લેશું, બ્રાહ્મણોમાંથી લેશું. સૌ સમાજને અમારા સાથે લઈને ચાલુ છે. અમે અમારી જાગીરનો છે તે છતાં અમે બધાને સાથે રાખવા માંગીએ છીએ. અમારે પોતાનો એકલો હક નથી કરવો. અમે અહીંયા આપવા વાળા છીએ, અહીંયાથી લેવા વાળા નથી. એ મઠ આજે આવડો મોટો થયો છે તો અમે આપ્યું છે ત્યારે થયો છે, અહીંયાથી લઈ ગયા હોત તો ના થા. એટલે મારી આપ સૌને વિનંતી છે, આના માટે જેવી પણ આપણે ફાઇટ આપવી પડે એ આપણા બાપુના સવાલ ઉપર આપણે આપવાની છે. વધારે ના કહેતા. આપ સૌને મારા કોઈ પણ બાબતમાં ખોટું લાગ્યું હોય તો મારા સમગ્ર ભાઈઓને હું માફી માંગુ છું જાહેરમાં. અને આપણે બાપુનો સવાલ રાખવા માટે જે હદે જવું પડે એ જવાનું છે. બસ એ જ. ઓગડનાથ મહારાજ કી જય.